કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું કે રાજ્યમાં શાળાની કુલ સંખ્યા, કુલ વર્ગો અને વિદ્યાર્થીઓની સંખ્યાની સામે અનેક મોટી શાળાઓ આરટીઆઈમાં અનેક વિદ્યાર્થીઓને નિયમ મુજબ યેનકેન પ્રકારે પ્રવેશથી વંચિત રાખી રહ્યા છે તે ગંભીર બાબત છે. ગરીબ સામાન્ય વર્ગના બાળકોને શિક્ષણનો અધિકાર મળે તે માટે રાજ્ય સરકાર બેઠકોની સંખ્યામાં સંપૂર્ણ ઉમેરો કરે, જેથી વધુમાં વધુ ગુજરાતના બાળકોને ભણવાની તક મળે. ગુજરાતના વિશાળ હિત માટે હકારાત્મક નિર્ણય કરવા વિનંતી કરવામાં આવી છે.
કેન્દ્રમાં કોંગ્રેસની સરકારે 2009માં દેશના 6થી 14 વર્ષના બાળકને મફત શિક્ષણ મૂળભૂત અધિકાર કાયદાનું સ્વરૂપ આપીને દેશના ગરીબ બાળકોને સારામાં સારી શૈક્ષણિક સંસ્થામાં મફત શિક્ષણ મૂળભૂત અધિકાર તરીકે આપ્યું. કમનસીબે ગુજરાતની BHAJAP સરકાર શિક્ષણનો અધિકાર છીનવવાનું પાપ કરી રહી છે. જે રીતે રાઇટ ટુ એજ્યુકેશન માટે, શિક્ષણના અધિકાર માટેની જાહેરાત આવી, 6 વર્ષ સુધીની ઉંમર મર્યાદાના કારણે તાજેતરમાં જે જાહેરાત આવી એ ગત વર્ષ કરતાં બેઠકોમાં 50,000 જેટલો ઘટાડો છે અને બીજી બાજુ ફોર્મની સંખ્યામાં વધારો થયો છે. તો મારી સરકારને વિનંતી છે, માનનીય મુખ્યમંત્રીશ્રીને CONGRESS પક્ષ તરીકે અમે વિનંતી કરી છે.